રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેર. છેલ્લા બાર કલાકમાં બસો નવ તાલુકાઓમાં મધ્યમથી ભારે વરસાદ. વલસાડના કપરાડામાં સવા સાત ઇંચ તો બોટાદમાં સાડા ત્રણ ઇંચ વરસાદ. ઓરેન્જ એલર્ટ વચ્ચે અમદાવાદમાં વરસાદી ઝાપટા. રાજ્યમાં અત્યાર સુધી સિઝનનો અઠ્ઠાણું પોઈન્ટ પંચ્યાસી ટકા વરસાદ, એકસો ત્રેવીસ ડેમો હાઈ એલર્ટ પર. રાજ્યમાં ભારે વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને તંત્ર સજ્જ. એનડીઆરએફની બાર અને એસડીઆરએફની વીસ ટીમ તૈનાત. વડોદરામાં પણ એનડીઆરએફની ટીમ રખાઈ સ્ટેન્ડ બાય. ગાંધીનગરમાં મુખ્ય સચિવે તમામ જિલ્લાના કલેક્ટર સાથે યોજી બેઠક. પંચમહાલના ગુડ્સ રોપવેનો તાર તૂટતા સર્જાઈ દુર્ઘટના. બે લિફ્ટ ઓપરેટર, બે શ્રમિક અને અન્ય બે સહિત કુલ છ લોકોનું મૃત્યુ. હાલ પેસેન્જર રોપવે પણ કરાયો બંધ. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની મોટી કાર્યવાહી. મસ્જિદોમાંથી એકઠા કરેલ પૈસા ડોલરમાં બદલવા મામલે એક આરોપીને અમદાવાદમાંથી અને અન્ય ત્રણ આરોપીને દિલ્હી એરપોર્ટ પરથી કરાયા જબ્બે. ચારેય સિરિયન આરોપીઓ વિઝિટર વિઝા પર આવ્યા હતા ભારત. વિધાનસભાના સત્રના પ્રારંભ પહેલા ગાંધીનગરમાં કામકાજ સલાહકાર સમિતિની બેઠક. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને અપાશે શ્રદ્ધાંજલિ. સાથે ઓપરેશન સિંદૂર અને જીએસટી રિફોર્મ પર રજૂ કરાશે અભિનંદન પ્રસ્તાવ. તો કોંગ્રેસ દ્વારા વિવિધ મુદ્દે સરકારને ઘેરાવ કરવાની જાહેરાત. જીએસઆરટીસીએ ભારતના હરિત અને એકીકૃત પરિવહનનું સંભાળ્યું નેતૃત્વ. ગિફ્ટ સિટી ખાતે નેશનલ મોબિલિટી સમિટ બે હજાર પચીસનું આયોજન. સમિટમાં E V charging infrastructure, digital ticketing, A I આધારિત ફ્લીટ મેનેજમેન્ટ અને નોન ફેર રેવન્યુ સહિતના મુદ્દાઓ પર ચર્ચા. ઉત્તર ભારતના અનેક રાજ્યોમાં આકાશી આફત. સૂત્રોના જણાવ્યા મુજબ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ સ્થિતિની કરશે સમીક્ષા. તો ઉત્તર ભારતમાં પૂરની સ્થિતિને ધ્યાને રાખી એનડીએ સાંસદોની ડિનર પાર્ટી કરાઈ રદ. ભાજપા દ્વારા ચૌપાલ લગાવી વેપારીઓને જીએસટી રિફોર્મથી કરાશે માહિતગાર. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે પ્રેસ કોન્ફરન્સમાં આપી માહિતી. કહ્યું, જીએસટી સુધારાથી લોકોના જીવનમાં આવશે પરિવર્તન, દેશની આર્થિક ઉન્નતિમાં પણ મળશે લાભ.
આજે અનંત ચતુર્દશીએ ગણપતિ બપ્પાને અપાઈ રહી છે ભાવભીની વિદાય. ગુજરાત સહિત દેશભરમાં ઢોલ નગારાના તાલે વિઘ્નહર્તાની વિદાય. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે તંત્ર એલર્ટ.